રિક્ષાચાલકની સાથે બે શખ્સોને કિન્નરોનો વેશ ધારણ કરીને દમણથી દારૂ લાવતા પીસીબીએ ગુરુવારે નાનપુરામાંથી પકડી પાડ્યા છે. વિદેશી દારૂ સહિત ત્રણ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ ગુનામાં નકલી બે કિન્નર સહિત પાંચની ધરપકડ કરી છે. પીસીબીના પીઆઈ આર એસ સુવેરાની સૂચનાથી સ્ટાફે ગુરુવારે સાંજે નાનપુરા પાસે દારૂનું કાઇટિંગ કરતા પાંચ જણાને પકડી પાડ્યા હતા. બંને આરોપીઓ કિન્નરોની જેમ તૈયાર થયા હતા. તપાસ કરાવતા નકલી હોવાનું સામે આવ્યું છે. વધુમાં પીસીબીના સ્ટાફે જણાવ્યું કે રિક્ષામાં ચાલક અભયસિંહ બે નકલી કિન્નરોને બેસાડીને દમણ જતો હતો. કિન્નર બનેલા જેનિસ અને અકબર રિક્ષામાં દમણથી દારૂ લાવતા હતા અને નાનપુરામાં પ્રશાંત ગુંજનને વેચાણ કરતા હતા. છેલ્લા ત્રણ મહિનાથી બંને કિન્નરો ચાલક સાથે દારૂનો વેપલો કરતા હતા. પોલીસે અભય, જેનિસ, જગદીશ ભાવનગરી, અકબર, એહસાન શેખ, પ્રશાંત કહાર, ગુંજન જીતુ કહારને ઝડપી પાડ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.